મારું નામ અમિતાબેન વિક્રમભાઈ રાજપૂત છે. ગામ ગેળા, તાલુકો લાખણીની હું વતની છું. હું ઘણા વર્ષોથી દૂધના ધંધા સાથે સંકળાયેલી છું. પહેલાં અમે પશુઓને ખીલે બાંધી રાખતા, તેના લીધે પશુઓમાં બાવલાની બીમારી, પગ પકડાઈ જવા, અપચો અને ઉનાળામાં ગરમી સાથેનો તણાવ જોવા મળતો. ત્યાર પછી બનાસ ડેરી દ્વારા ખુલ્લાવાડા સહાય યોજના ચાલુ કરવામાં આવેલ અને એમાં અમે ફોર્મ ભર્યું અને બનાસ ડેરીના અધિકારી દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું. એ પ્રમાણે અમે ખુલ્લો વાડો બનાસ ડેરીના સહાયથી બનાવ્યો અને પશુઓને ખુલ્લા વાડામાં રાખવાથી અમને ખૂબ જ ફાયદો થયો. અમારા પશુઓને બાવલાની બીમારી બંધ થઈ, પશુ વધારે બીમાર પડતા નથી અને મેલ પડાવવા માટે વિઝિટ બોલાવવી પડતી નથી. ઉનાળામાં પશુઓ ગરમીથી હાંફતા હતા એ હાલમાં હાંફતા નથી અને છાણના ટોપલા પણ ઉપાડવા પડતા નથી. અને સૌથી વધારે ફાયદો એ થયો કે અમારી ગાયો જલ્દી ગાભણ થવા લાગી છે અને દૂધ ઉત્પાદનમાં સરેરાશ વધારો જોવા મળ્યો છે. આમ ખુલ્લો વાડો કરવાથી દસથી પંદર ટકાનો આર્થિક ફાયદો થવા લાગ્યો છે.